સતીનો શ્રાપ અને મોરબીનો વિનાશ. આજનો ખાસ વધારો વાંચી લ્યો, આજનો ખાસ વધારો વાંચી લ્યો.
બાપા, સતી શ્રાપ આપે ખરી?
સતીએ કોને શ્રાપ આપ્યો?
ભાઈઓ, આ તો બધી લોકવાયકાઓ છે, આમાં સાચું હું ને ખોટું હું એ કેમ સમજાય? પણ આજથી ઘણા વર્ષો પહેલા મચ્છુને કાંઠે
હું વરદાન માગું છું દેવી, વરદાન આપ, સિદ્ધિ દે. હું તારા નામનો ધૂણો સળગાવીને વરદાન માગું છું કે હું ધારું તો સાગરમાં આગ લગાડી શકું, આગને અંજળીમાં લઈ અને પી શકું, આસમાનના તારા ધરતી પર ઉતારી શકું. વરદાન દે દેવી, વરદાન દે.
તો સાંભળ, આજે 12-12 વર્ષથી મારા ધૂણાનો અગ્નિ ભોગ વગરનો છે. મારી ગુફાને દ્વારે ભાવિકોની ભોગ ધરાવવા ભીડ જામતી. લોકો મારા આશીર્વાદ માગવા આ ધૂણામાં જીવતા પશુઓનું બલિદાન દેતા. મારા હાથનું ખાલી ખપ્પર લોહીથી ભરપૂર રહેતું. એને બદલે આજ હું અહીં અંધકારમાં એકલી ઊભી છું. 100 ગામના સીમાડામાં મારી સત્તા હતી, એને એક ડાકણ જોગણીએ ઝૂંટવી લીધી છે.
જોગણ? દેવી, કેવી જોગણ? કોણ જોગણ?
જોગણ મછેન્દ્રી લોકોને અનીતિનો ઉપદેશ આપે છે, અધર્મનું આચરણ કરાવે છે, દંભનો દીવો સળગાવીને બેઠી છે.
જતી વગરનો જોગ નહીં અને સતી વગરનો સંસાર નહીં. સતી સીતાની આળ કરતા રાવણ રણમાં રોળાયો, દ્રૌપદીના ચીર ખેંચતા દુર્યોધન મરાયો, કૌરવો યુદ્ધમાં કપાયા.
તારે સિદ્ધિ જોઈતી હોય તો એ જોગણને નગ્ન કરી એનો મારા ધૂણામાં ભોગ ચડાવ. નગ્ન કરી મારા ધૂણામાં ભોગ ચડાવ, ભોગ ચડાવ.
જે દિવસે જતી અને સતી પોતાનો ધર્મ ભૂલી પાપમાં પગલું ભરશે, લાલચમાં લપટાશે, તે દી ધરતી રસાતાળ જશે.
મચ્છુંદરી, આજે હું તારો ધૂણો અભડાવવા માટે આવ્યો છું.
કોણ છે તું?
આ ઓળખી લે તું. તું તો ભૂત, ભવિષ્ય, વર્તમાન ત્રણેય કાળને જાણનારી છો ને.
ઓળખી લીધો. આવ્યો છે એમ જ પાછો વળી જા.
પાછો વળી જાઉં? અરે આજે તો તારી જટા ઝાલી અને તે લઈ જવા માટે આવ્યો છું જોગણી. મારી દંતશૂળવાળી દેવીના ધૂણામાં તને નગ્ન કરી અને તારો ભોગ ધરાવો છે.
ભાવીએ તને ભાન ભૂલાવ્યું છે, નહીં તો તું આ માર્ગે પગલું ન માંડત.
જતો રે બેટા, મારા મોંએથી અમૃતને બદલે આગ વરસતો શ્રાપ નીકળે એ પહેલા અહીંથી પાછો વળી જા.
બીક બતાવે છે જોગણી?
બીક નહીં બેટા, માં છોરુને સમજાવે છે. અનર્થ સર્જાય એ પહેલા પગલું પાછું ભરી જા. જાણે છે ને, આ તો જોગણનો ધૂણો, એમાં હાથ નાખવાથી ધગધગતા અંગારા સિવાય તારા હાથમાં બીજું કાંઈ જ નહીં આવે.
એ આગ સાથે તો હું આજે રમવા આવ્યો છું મચુંદરી. અરે તારામાં જો દૈવત હોય તો તું મને શ્રાપ દે, કાં તો તું મારે શરણે થા.
શરણ તો મને નવ નાખનું અને તને શ્રાપ આપું તો મારું સાધુ પણ લાજે. હજે કહું છું, માની જા. આ જોગણની જટા એટલે તો શેષ નાગ, એને છંછેડવી રહેવા દે, એનું પરિણામ.
પરિણામની મને પરવા નથી. જોઈ લે, જોઈ લે જોગણી, તું જોઈ લે. આજે હું તારો ધૂણો અભડાવીશ અને તારે માથે લોહીના છાંટણા છાંટીશ. હા, જય કલશિંગી દેવી, જય મુછાળી દેવીનો જય.
ઓ અધર્મ આચરનાર પાપી પુરુષ, તે મારો ધૂણો અભડાવ્યો, મારા ભેખ માથે લોહીના છાંટના છાંટ્યા, મારા અંગને અભડાવ્યું. તારી મેલી સાધનાને સિદ્ધિ માટે તું મારો ભોગ ચડાવવા મને લઈ જવા આવ્યો, પણ આ જોગણ જીવતા જીવા તારા હાથમાં નહીં આવે. અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન.
છટકી ગઈ.
હે ધરતીમાં, ફરીથી મને આજ ધરતીના ખોળે જન્મ આપજે. બાપુની મોજડી લઈ જાજો, બાપુની આ મોજડી લઈ જાજો.
ઘણી ખમા અંદાતાને. બાપુ મોજડી જોવા જેવી મોજડી, રૂપ રૂપના અંબાર જેવી મોજડી, અરે મોતિયું થી મોંઘી મોજડી. બાપુ પધારો પધારો પધારો.
ખમ્મા બાપુને કરોડ દિવાળી તમારું રાજ તપે.
વાહ મોજડી, તારા આવડા રૂપ. આ તો મોજડી છે કે રૂપની ઝળહળતી મશાલ. નાનજી,
અંદર
આ મોજડી મહેલમાં લાવો.
ધીરજ ધરો બાપુ, ઉતાવળા થઈએ ને તો ફજેતો થાય. આ મોજડી એક દિવસ તમારા પગમાં જશે, ધીરજ ધરો.
આવો મારા લાડકડા ભાભી, તમે તો બહુ વાટ જોવડાવી. મારો ભૈલો તો ક્યારનો તમારા પિયરના માર્ગે વાટ જોઈને બેઠો છે. નણંદબા, હવે આ રાજગઢને આંગણે કંકુ પગલા પાડો.
ચલો માં.
બાપુ, ખાંડું પરણીને આવી ગયું. હવે ચોથો ફેરો ફરી લ્યો એટલે નવે ખંડમાં આપના નામનો ડંકો વાગી જાય.
કા ભેરુબંધ, એ ભેરુબંધ, આ રાણીજીનું વેલણું આવી ગયું હો. અને એના ભેગી બે પાંચ વડાયણું હો થઈ છે, સમજો ને તું. હા હા, એ વડાયણું એટલે શું એની તને ખબર છે ને? હે, એ દાસીયું દાસીયું. <laughs> અને એ દાસીયુંમાં એકાદ બે ડોસી છે, તો એકાદ બે જવાનડી હો થઈ છે, એમાં ક્યાંક આપણો જોક થઈ જાય. દેતાલી તારે તો હાથ જ નથી કા, પાંચ પગ જ છે. નહીં નહીં, ચાર પગ જ છે. <laughs> પણ કાંઈ વાંધો નહીં. હવે ભેરુબન, તું જરાક હણહણીને આ હરજી હરક પદુડાને હા કે તો તારી ભાભીનો જોગ કરી આવું. હે હે, હા કીધી કીધી, હા કીધી. <laughs> તો તને ભાભી મળશે અને દિયર થવાનો તને લાવો મળશે અને મને બૈરી મળશે. <laughs> જાઉં છું હો, જરા ઝપટ કરું.
દાળ લે આ સગપણની ચુંદડી.
કોણ લાવ્યું?
તારા સાસરિયા વાળા લાવ્યા.
સગપણની ચુંદડી પાછી મોકલી દો કાકા.
દાણલ દીકરી,
હૃદયનો રાજીપો ના પાડે છે કાકા.
હૃદયના રાજીપાએ તો અલખની ભક્તિ થાય બેટા, પણ જગતના વ્યવહારની વાટે મન મારીને હાલવું પડે છે. ઓઢી લે આ સગપણની ચુંદડી.
સાસરિયાની ચુંદડી ઓઢી ઘૂંઘટ કાઢીને ઘર સંસાર માંડતા મને નહીં આવડે કાકા. આટલી વાતમાં સમજી જાજો.
પણ બેટા, દીકરી તો સાસરે જ શોભે.
એ કહેવત કહેનારને કહી દો કાકા કે કોક એવી દીકરી હોય જે પિયરને આંગણે જ આખું પૂરું કરે.
ત્યાં તો મને જવાબ આપી દીધો બેટા, પણ આ નાતના આગેવાનોને મારે શું જવાબ આપવો?
એમને જવાબ હું આપું છું કાકા.
નાથ એટલે તો ભગવાન, પંચ એટલે તો પરમેશ્વર. હું પરમેશ્વરને, ભગવાનને પૂછું છું કે માવતરની મરજા જાળવીને જીવવાની જેને ઈચ્છા હોય એવી દીકરીને પરાણે પરણાવાય ખરી?
પણ ડાળણ, તું તો દીકરી, અજવાળી તો એ રાત, કોને ખબર છે કાલે સવારે તો.
આવતીકાલની વાત તો અલગ ધણીના હાથમાં, પણ આજે તો મારો એક જ જવાબ છે, અંગ માથે સગપણનું ઓઢણું હું નહીં છોડું.
સ્વસ્તિ સ્વાહા, સ્વસ્તિ ના પૂષા વિશ્વવેદા, સ્વસ્તિ ન સાક્ષો અરિષ્ટનેમિ, સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. ઓમ શાંતિ શાંતિ શાંતિ.
જોયું ને અમારું ઢેલડી નગર? અમારા ઢેલડી નગરના જુવાનિયા મોરલા જેવા હો. હા, આ તમારા જેવું હારું માણા ભાળે ને તો તરત ગેહકી ઉઠે, મ્યાઉ મ્યાઉ. અરે ડોકના ત્રણ ત્રણ કટકા કરી નાખે. ક્યારે આવ્યા? હા, આવી ગયા ને? હું નામ રાખ્યા છે?
ઉભા રહ્યો, હું મારી માને પૂછી આવું.
હા. અરે માને પૂછવા જઈશ ને તો હાઠા ખાવાનું મુહૂર્ત વીતી જાય છે. હાલ હાલ, હું તને હારામાં હારા હારા મહિલા હાઠા ખવડાવું, મોટી મોટી કાતરી વાળા. તું જેમ એને ચાવીશ ને એમ બહુ રસ આવશે. હાલ હાલ, તને હારામાં હારા હાઠા ખવડાવું. હાલ તું તારે, હાલ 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 તું તારે.
અરે પણ મારો શેરડીનો સાંટો નાખી કાં દીધો?
અરે ભાઈ, તો જૂનો થઈ ગયો તો હું તને બીજા દઉં.
આટલા બધા શેરડીના સાંટા?
હા, આમાંથી તને ગમે એ તું તારે લઈ લે. હાલે, આ બહુ મીઠો છે, ખા.
હા, ના હો, ઉભા રહ્યો, હું મારી માને પૂછી આવું.
હા, અરે ભાઈ, એમ વાતે વાતે માને પૂછવા ન જવાય, મુહૂર્ત વીતી જાય. લે હાલ, હળી કાઢ હળી કાઢ, આપણે તૈયાર ચોરીમાં જટ ફેરા ફરી લઈ.
અરે અરે પણ મારી માને તો પૂછી આવું.
સમજડી, અરે ઓ સમડી,
અરે આ તો મારી માં.
અરે એ તો આપણને આશીર્વાદ દેવા આવે છે.
એમ?
હાલ હાલ, આ જટ સગડીને ફેરા ફરવા માંડ, ફેરા ફરવા માંડ, આ સગડીને ફેરા ફર.
અરે અરે પણ એ માં, એ મારે હું ફેરા ફરો.
ઓહો ગીગ્યા, મારી સોડી હારે ફેરા ફરે છે.
અરે ભાઈ, તમારી છોડી એને ફેરા ફરવું છું, કઈ તમારી એને થોડો ફરવું છું?
હું બોલ્યો, મારા રોયા ખબરદાર, તો કોઈ દી મારી સમજુડીના પડખે ફરક્યો છે ને તો આ ઘોડા હારે બાંધીને ગધેડો બનાવી દઈશ, સમજ્યો ને?
ઓહો, આ તો તમારી છોડીને વાંધો આવશે, મને શું, તમારી છોડીને ગધેડા જેવા છોકરા થશે.
હાલે હાલે.
ગઈ ગઈ, મારો શેરડીનો હાઠો ખાનારી ગઈ. પણ કઈ વાંધો નહીં, જઈ જઈને ક્યાં જાહે? ઈ છોડીનું ઘર કેટલે? હાથ લાંબો કરવું.